Amreli સાંસદ, જિલ્લા વિકાસ અધિકારી સહિતના મહાનુભાવોએ વિવિધ હસ્તકલાના સ્ટોલની મુલાકાત લીધી. પ્રગતિ ગુજરાતની એ વિચારને કેન્દ્રમાં રાખી Gujarat livelihood promotion company limited દ્વારા આયોજિત સરસ મેળો બે હજાર પચીસ amreli સ્થિત ફોરવર્ડ ગ્રાઉન્ડ ખાતેથી વિધાનસભા નાયબ મુખ્ય દંડક અને amreli કુકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિક વેકરિયા અને સાંસદ ભરતભાઈ સુતરિયાએ દબદબાભેર પ્રારંભ કરાવ્યો હતો. મહિલા સ્વસહાય જૂથોને પ્રોત્સાહન મળે તે માટે જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા. સરસ મેળો બે હજાર પચીસમાં વિવિધ મહિલા સ્વસહાય જૂથોની બહેનો દ્વારા હસ્તકલાની વિવિધ ચીજવસ્તુઓનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. જાહેર જનતા આ મેળાની મુલાકાત કરી ગમતી ચીજવસ્તુઓની ખરીદી પણ કરી શકે છે. તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી આ મેળાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ મેળામાં સ્વસહાય જૂથની બહેનો આર્થિક રીતે પગભર થાય તે હેતુથી એનઆરએલએમ યોજના અંતર્ગત વિનામૂલ્યે સ્ટોલ તથા રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વસહાય જૂથો દ્વારા ઉત્પાદિત વિવિધ ચીજવસ્તુઓ માટે માર્કેટિંગ પૂરું પાડી તેમને પ્રોત્સાહન મળે તે માટે પચાસ જેટલા handicraft, imitation jewellery, herbal health and hygiene product, organic અને પ્રાકૃતિક ચીજવસ્તુઓ, હેન્ડલૂમ, નવરાત્રી, દિવાળી પૂર્વ અનુરૂપ પ્રોડક્ટ વગેરેના સ્ટોલ સાથે પાંચ ફૂડ સ્ટોલ સહિત કુલ પંચાવન સ્ટોલ બનાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે સાંસદ ભરતભાઈ સુતરિયા, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા સહિતના મહાનુભાવોએ વિવિધ હસ્તકલાના સ્ટોલની મુલાકાત લીધી હતી. સરસ મેળો બે હજાર પચીસના પ્રારંભ પ્રસંગે અમરેલીના સ્થાનિક પદાધિકારીઓ શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી amreli નિયામક શ્રી કે જે જાડેજા, ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડના જનરલ મેનેજર શ્વેતાબેન અવધ, જિલ્લા લાઇવલીહુડ મેનેજર છાયાબેન ટાંક સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખાતે ખૂબ સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ઓગણત્રીસથી અઠ્યાવીસ સુધી આ મેળાનું આયોજન ફોરવર્ડ ખાતે કરવામાં આવ્યું છે. ખાસ કરીને ડીઆરડી વિભાગ, એનઆરએલએમ શાખા દ્વારા એક સુંદર આયોજન કરવા બદલ સમગ્ર ટીમને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. સાથોસાથ જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે સ્વદેશી અપનાવવા માટેની જે ઝુંબેશ ઉપાડી છે, એ ઝુંબેશને સાર્થક કરતું amreli એ અત્યારે આપણે જોઈ શકીએ છીએ, કારણ કે જે આપણા લોકો આપણી વસ્તુ બનાવે છે એમનું માર્કેટિંગ પોતે કરી શકે એ પ્રકારની વ્યવસ્થા જ્યારે સરકાર દ્વારા કરવામાં આવી છે, ત્યારે રાજ્ય સરકારના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ શુભકામના પાઠવું છું અને તમામ લોકોને હું અપીલ કરું છું કે આ મેળાની અંદર જે પણ સ્ટોલ નાખવામાં આવે છે, એ સ્ટોલને તમામ લોકો મુલાકાત લે અને સ્વદેશી પોતે બધે અપનાવે એ પ્રકાર આ તકે અપીલ પણ કરું છું.
દ્વારા જે સરળ મેળો કરવામાં આવ્યો છે તેની અંદર સ્વદેશી તમામ વસ્તુ બહેનો જાતે બનાવે છે. અહીંયા કોઈ પ્રોડક્ટ બહારની નથી. એટલે સુંદર મજાનું જે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન સાહેબનું જે સપનું છે કે સ્વદેશી અપનાવો, તે આ મેળાની અંદર તમને જોવા મળે છે અને સુંદર મજાનું ડીઆરડી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તે દ્વારા ડીઆરડીને ખૂબ ખૂબ અભિનંદન આપું.